વાત કરીએ કરજણના નવા બજાર વિસ્તારમાં આવેલા વડતાલ સ્વામિનારાયણ મંદિર ખાતે 12મો પાટોત્સવ નિમિત્તે શ્રી હનુમંત જીવંત ચિત્ર ત્રિદિનાત્મક પારાયણ તથા દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વડતાલ સ્વામિનારાયણ ભગવાનની પોથી શોભાયાત્રા નીકળી. શોભાયાત્રા સાથે બેન્ડ બાજા સાથે નીકળવામાં આવી હતી, જેમાં વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા.
વડતાલ સંસ્થાનું શ્રી સ્વામિનારાયણ મંદિર કરજણ, જેના 12મા વાર્ષિક પાટોત્સવ પ્રસંગે આજે યજમાન પરિવાર પંકજભાઈ ભટ્ટની ત્યાંથી દિવ્ય અને ભવ્ય પોથી યાત્રાનો શુભારંભ થયો અને કરજણ ગ્રામના તમામ ભક્તોને દર્શનનો લાભ મળે એના માટે થઈને ધામધૂમીપૂર્વક આ દિવ્ય પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એના આયોજક હતા કોઠારી સ્વામી કૃષ્ણપ્રિયદાસજી, નીલમ સ્વામી, પૂજ્ય પાટીલ સ્વામી તેમજ તમામ સંતો, ભક્તો, હજારોની સંખ્યામાં ભક્તજનો આની અંદર જોડાયેલા હતા. અને આ દિવ્ય પોથી યાત્રા જે હતી એ માનસ હનુમાન ચાલીસા ત્રિદિનાત્મક કથાનું આયોજન કરવામાં આવ્યું છે. અને પાટોત્સવ પ્રસંગે 3 દિવસ રાત્રિય કથા છે. સાંજના 8:30 વાગ્યાથી તો 10:30 વાગ્યા સુધી 2 દિવસ છે.